મુન્દ્રા તાલુકાના મોટી ભુજપુર ખાતે પાંગળાપોળના પ્રાંગણમાં યજ્ઞ અને કથાનું આયોજન કરાયું છે. ધર્મ રક્ષા, ગૌરક્ષા અને ભારત માતાની સેવા માટે વિશિષ્ટ પ્રકારે અગિયાર દિવસીય એકસો આઠ કુંડી હવન યજ્ઞ યોજવામાં આવી રહ્યો છે. આ પવિત્ર યજ્ઞનો મુખ્ય ઉદ્દેશ ધર્મ, સંસ્કૃતિ અને રાષ્ટ્ર માટે સમર્પિત માનસિકતા વિકસાવવાનો છે. આ યજ્ઞ માટે ખાસ નવ માળનો વાંસની મદદથી મંડપ તૈયાર કરાયો છે. રામેશ્વર મંદિરની પ્રકૃતિ સમાન આ વિશાળ યજ્ઞ મંડપ શોભામાં અભિવૃદ્ધિ કરશે, જેને શિવનગરી નામ આપવામાં આવ્યું છે. મહાયજ્ઞની પાવનભૂમિ શિવનગરીમાં એકસો આઠ શિવલિંગ તેમજ રામેશ્વર ભગવાનની સ્થાપના કરવામાં આવશે. યજ્ઞ મંડપમાં એકસો આઠ હવનકુંડ રાખવામાં આવ્યા છે, જેમાં બસો ને પચાસ દંપતીઓ બેસીને હવનમાં આહુતિ આપી શકશે. યજ્ઞના આચાર્ય ઉત્તર પ્રદેશ અયોધ્યાના શશિભૂષણજી મહારાજ રહેશે. ખાસ કોઈપણ પ્રકારના સાઉન્ડનો ઉપયોગ કર્યા વિના ભૂદેવો તેમના કંઠેથી અગિયાર દિવસ સુધી ચોવીસ કલાક રામ નામનો જપ કરશે અને મોટી સંખ્યામાં ભાવિકો પણ તેમાં સહભાગી બનશે. એક માર્ચ શનિવારના સવારે મંગલ શોભાયાત્રા અને કળશ યાત્રા નીકળશે, જેમાં અગિયારસો દીકરીઓ કળશ સાથે અને પંદરસો ભાઈઓ ધજા સાથે મંગલેશ્વર મહાદેવ મંદિરથી યજ્ઞ મંડપ સુધી પસાર થશે.
મારું નામ છે હરેશકુમાર શામજી જોશી, ભુજપર ગામનો છું અને ભુજપર પાંજરાપોળ અને મહાદેવ ગ્રુપ એના દ્વારા જે જગ્ન એકસો આઠ કુંડીનો સંકલ્પ કર્યો છે, તો આ સંકલ્પને મહાદેવ ગ્રુપ, ભુજપર પાંજરાપોળ, ટ્રસ્ટી ગણો ગણો બધા મળી અને ગામ ગામનો પૂરો પૂરો સાથ સરકાર છે અને અનેક ગામનો સાથ સરકાર છે પૂરો, અને આખા કચ્છનો પણ અમે આહવાન કરીએ છીએ. એકસો આઠ કુંડી યજ્ઞ છે, એમાં જજમાનો અઢીસો જજમાન બેસવાના છે અને શિવનગરી છે એકસો આઠ, એને પરિક્રમા કરવા માટે બધા જે એકસો આઠ કુંડી યજ્ઞ છે એને પણ પરિક્રમા, શિવનગરીને પરિક્રમા અને રામકથા જે કશ્યપ મહારાજ જે શાસ્ત્રીજી એમનો રસપાન ધરાવશે. અને બીજો તો હું કહું તો સનાતન ધર્મનો છે આ નેજો, એના હેઠળ બધા આજે જોડાય, બધા એક કચ્છ નહીં ગુજરાત પણ જોડાય અમારી અપેક્ષા છે. અને આ જગના મોટામાં મોટો મુન્દ્રા તાલુકામાં પહેલી વાર થઈ જઈ રહ્યો છે ઐતિહાસિક. આમાં પાંચ તારીખના પ્રોગ્રામ છે ભજનનો અને દાંડિયા રાસ છે અને બીજો તો આપણે કહીએ
ચોવીસ કલાક રામધૂન ચાલે.
અને સીતારામ નામ જપ ચોવીસ કલાક એકોતેર બ્રાહ્મણ અયોધ્યાથી, નેપાલથી આવશે અને શાસ્ત્રી છે હવન માટે આવશે વિદ્વાન. તો એનો જે હવનની આહુતિ શાસ્ત્રી દ્વારા સીતારામ નામ જપનો છે, એકોતેર બ્રાહ્મણ છે એ કન્ટિન્યુઅસ અગિયાર દિવસ પહેલી માર્ચથી કરે.
મારું નામ હિરેન સાવલા. પરિચયમાં અમે ભુજપુર ગામ મધ્યે હમણાં એકસો આઠ હવનકુંડનું આખું એક મોટી યજ્ઞશાળા બનાવવા બનાવી છે, જે આપ મારી પાછળ જોઈ રહ્યા છો યજ્ઞશાળાને. તે યજ્ઞશાળામાં એકસો આઠ હવનકુંડ છે અને આખી યજ્ઞશાળાનું આખું ક- સીતારામ નામ મહાજપનું એક કાર્યક્રમનું આયોજન થવા થઈ રહ્યું છે. એનામાં એક ત્રણ બે હજાર પચીસથી અગિયાર ત્રણ બે હજાર પચીસ સુધી આખું અગિયાર દિવસનું યજ્ઞનું આખું કાર્ય ચા- ચાલશે. તેમજ સાથે સાથે ત્રણ ત્રણ બે હજાર પચીસથી બાર ત્રણ પચીસ સુધી અ, રામકથા શ્રી કશ્યપ મહારાજ શાસ્ત્રી દ્વારા કરવામાં આવશે. તેમની સાથે સાથે આ આખી જે યજ્ઞશાળાની એક ખૂબી એ છે કે મુન્દ્રા તાલુકાની અંદરમાં પ્રથમ વખત આવી યજ્ઞશાળા બનેલ છે અને યજ્ઞશાળા આખી વાંસના બાંબુની છે અને તે છેલ્લા અઢી મહિનાથી આખા યજ્ઞશાળાનું કામ ચાલી રહ્યું છે. કારીગરો અલગ અલગ રાજ્યોમાંથી, બિહાર, યુપી તેમજ અલગ અલગ રાજ્યોમાંથી અહીં આવી અને આખી યજ્ઞશાળા અ, ઊભી કરેલ છે. તેમાં એક અ, શ્રી મહાદેવ ગ્રુપ અને ભુજપુર પાંજરાપોળ દ્વારા દ્વારા આખું આયોજન થઈ રહ્યું છે. તેમાં હું સમસ્ત અ, જન પબ્લિકને, લોકોને એક સંદેશ આપીશ કે આ અમ, ધાર્મિક કાર્યમાં આપ સર્વ ભાગીદાર અને સાથ સહકાર આપો અને સાથે જોડાઓ. અને રોજ બપોરે અહીંયા એક મહાપ્રસાદનું આયોજન કરવામાં આવશે, તો સર્વે અ, ભક્તોને વિનંતી કે આપ મહાપ્રસાદનો લાભ લ્યો.
રણજીતસિંહ નટુભા જાડેજા, નવીનાળ ગામનો છું. અપીલ તો જો વધારે ને વધારે માણસો આમાં જોડાય, આવે, બધા સનાતની વધારે વધારે આવે એ અમારી અપીલ છે. વધારે વધારે જોડાઓ જોડાઓ અને મહાપ્રસાદનો લાભ લ્યો, યજ્ઞનો લાભ લ્યો. કથા છે, કથાનો લાભ લ્યો. એક માર્ચથી અગિયાર માર્ચ સુધીની છે, અગિયાર દિવસનું. બસ ભુજપરના સારા કરમ, સારા ભાગ્ય ભુજપરના ભુજપરમાં મહાયજ્ઞનું આયોજન થઈ રહ્યું છે.
હું ચાંદ્રોડાના મંગાભાઈ ડાંગર છું. કાર્યક્રમ છે પહેલી માર્ચથી કરીને અગિયાર માર્ચ સુધીનો જે આ એકસો આઠ કુંડી યજ્ઞ છે. છે કશ્યપ મહારાજ પણ પરિપ્રાણ કરાવશે કથાનો અને જગનનું પણ સારામાં સારું આયોજન થશે. તો ભુજપરની ધરતીને ધન્યવાદ કહેવાય અને સારામાં સારું અહીંયા આગળ એક પ્રોગ્રામ થઈ રહ્યો છે, સારામાં સારો એક જગ્યા થઈ રહ્યો છે. તમામ ગુજરાતવાદને મારી નિમંત્રણ છે કે આ જગતની અંદર પધારો.
जी बापू, आपका नाम और परिचय।
पहले तो यज्ञ का नाम बताएंगे। श्री सीताराम नाम जप महायज्ञ, भोजपुर ग्राम सभा के अंदर, मुंद्रा तालुका के अंदर ये पहली मार्च से ग्यारह मार्च तक प्रारंभ होने जा रही है। मेरा परिचय अयोध्या बड़ी छावनी का मैं संत हूँ। मेरा नाम है श्री श्री एक हज़ार आठ ज्ञानीदास त्यागी जी महाराज, नेपाली बाबा का शिष्य हूँ। नेपाली बाबा का शिष्य हूँ। पूरे भारत भूमि में मैं भ्रमण कर कर के हर जगह यज्ञ कराता हूँ। ये आपके कच्छ भुज में तीसरे नंबर की यज्ञ है। नखत्राणा तालुका में दो भई है और मुंद्रा तालुका में ये पहली बार यज्ञ मेरी होने जा रही है। तो यहाँ के सभी सनातनियों से मेरा अग्र निवेदन है कि इस महायज्ञ में तन मन धन से जुड़ करके इस यज्ञ को सुसफल बनावें। यहाँ के नागरिकों का ये धर्म बनता है, हमारे सनातनियों का ये कर्म है और ऐसा यज्ञ जीवन में बार बार नहीं मिलेगा देखने के लिए। ये अवसर का कोई त्याग न करे। इस यज्ञ के लाभ को सभी सनातनी जो भी हैं हमारे जुड़ करके इस यज्ञ का लाभ लें। और दूर दूर के बंधुओं को संदेश दे रहा हूँ और विनती भी कर रहा हूँ कि इस यज्ञ में अवश्य जुड़ें। ऐसी यज्ञ दोबारा देखने के लिए नहीं मिलेगी और आ करके इसको देखें कि ये सत्य है कि झूठ है। और सारी सुविधाएं अब तैयारी हो चुकी है यज्ञ की और चार दिन बाद अब यज्ञ आपका चालू हो जाएगा। यज्ञ देखने से आदमी का लाभ होता है, यज्ञ में आने से लाभ होता है, यज्ञ में जाने से लाभ होता है, यज्ञ के रसौड़ा लेने से लाभ होता है। यज्ञ तो वैज्ञानिक तत्व है, यज्ञ एक वैज्ञानिक तत्व है। यज्ञ में कोई भी व्यक्ति पगला धर दे तो उसका कल्याण होता है। जैसे कुंभ में देश के सारे लोग, विदेश से लोग आ रहे हैं कुंभ में, संगम में स्नान करने के लिए, उसी तरह से यज्ञ को महत्व दिया गया है। वेदों में हमारे ऋषियों ने महत्व दिया है। यज्ञ में जो भी व्यक्ति सम्मिलित होता है अपने तन मन धन से, तो उसके बाल बच्चों और परिवार का समृद्धि बढ़ती है, धन बढ़ता है, वैभव बढ़ता है, प्रतिष्ठा बढ़ती है, मर्यादा बढ़ती है, कौशलता बढ़ती है, सारी चीज़ की पुष्टता होती है यज्ञ में जुड़ने से। तो यज्ञ से स्वच्छ क्लाइमेट स्वच्छ होता है, जलमंडल स्वच्छ होता है, थलमंडल स्वच्छ होता है, जीव जंतु पशु पक्षी जितने इस धारा पर हैं, जहाँ तक इसका धुआं स्मोक जाएगा वहाँ तक की सारी जनता को सुदृढ़ता प्राप्त होगी। इसीलिए हम लोग भारत भूमि में सभी सनातनियों से अग्रह निवेदन करता रहता हूँ कि जहाँ भी यज्ञ हो, ये हमारे सनातनी का बड़ा मूल्य परिचय है। इसमें जुड़ करके इस यज्ञ को सभी लोग खूब सफल बना करके इस यज्ञ को इतना सुंदर करें कि मुंद्रा तालुका का सूचना अयोध्या धाम तक चला जाए। धार्मिक सभी लोगों से निवेदन है मेरा और सभी साधु संतों से निवेदन है कि सभी लोग, संत लोग भी इस यज्ञ में पधारें, इस यज्ञ को लाभ लें, इस यज्ञ में अपना पगला धरें। और बाकी सभी क्षेत्रवासियों को हमारे तरफ से धन्यवाद।